સત્તર જાન્યુઆરી 1941 ના રોજ સ્વતંત્ર સેનાની નેતાજી સુભાષ ચંદ્ર બોઝ કલકત્તા થી જર્મની જવા રવાના થયા સોળ જાન્યુઆરી 1943 ના રોજ મોડી રાત્રે તેની નાસી છૂટવાની રાત્રે તેમને ઓળખાણ ટાળવા માટે પઠાણ તરીકે પોશાક પહેર્યો બોઝ 27 જાન્યુઆરી 1941 ની રાત્રે કલકત્તા તેમના એલગિન રોડ સ્થિત મકાનમાંથી અંગ્રેજોની દેખરેખ હેઠળ છટકી ગયા હતા તેમના ભત્રીજા શિશિર કુમાર બોઝ સાથે બાદમાં તે સમયના બિહાર રાજ્યના ગોહમુખ રેલવે સ્ટેશન પહોંચ્યા હતા ભારત બોઝી ધરપકડ અને ત્યાર પછીની મુક્તિ અફઘાનિસ્તાન અને સોવિયેત યુનિયન દ્વારા નાઝી જર્મની ભાગી જવા માટેનું દ્રશ્ય નક્કી કર્યું નાઝી છૂટવાના થોડા સમય પહેલા તેમને એકાંત શોધ્યું અને આ બહાને બ્રિટિશ રક્ષકોને મળવાનું ટાળ્યું અને દાળી વધારી

એક મિકેનિકલ એન્જિનિયર અને અનુભવી પર્વતારોહક સત્તર જાન્યુઆરી 1989 ના રોજ દક્ષિણ ધ્રુવ પર પહોંચનાર પ્રથમ ભારતીય હતા. ભારત એન્ટાર્ટિકા પહોંચી ચૂક્યો છે અને તેની પાસે વધુ પહોંચવાનું વિઝન હતી. દક્ષિણ 1984 માં બજાજ દક્ષિણ ગંગોત્રી ની આસપાસ વિસ્તારનું સંરક્ષણ કરવા માટે એક નાની ટીમનું નેતૃત્વ કરવામાં કહેવામાં આવ્યું જે એન્ટાર્ટિકામાં ભારતીય સ્ટેશન હતું. અભિયાન માટે ેશન અને લોજિસ્ટિક અભ્યાસ હાથ ધરવાનો હતો મિશન જોખમી હોવા છતાં બજાજ દક્ષિણ ધ્રુવ સુધી પહોંચવાના વિચારથી મક્કમ અને ત્રાસી ગયો હતો સત્તર જાન્યુઆરી 1995 ના રોજ જાપાનના કોબે શહેરની નજીક એક મોટો ભૂકંપ આવ્યો જેમાં 6000 થી વધુ લોકો માર્યા ગયા અને 45000 થી વધુ લોકો બેઘર થયા. જાપાન એ છે જે ચાર મુખ ટેકનો પ્લેટો યુરેશિયન, ફિલિપલાઇન, પેસિફિક અને નોર્થ અમેરિકન મળે છે અને આ ક્રિયા પ્રતિક્રિયા કરે છે જે તેને પૃથ્વી પરના સૌથી ભૌગોલિક રીતે સક્રિય પ્રદેશોમાંનું એક બનાવે છે. કોબે ભૂકંપ પૂર્વ પશ્ચિમ સ્ટ્રાઇક સ્લીપ ફોલ્ટ નું પરિણામ હતું જ્યાં યુરેશિયન અને ફિલિપલાઇન પ્લેટો એકબીજા સાથે ક્રિયા પ્રતિક્રિયા કરે છે આ ભૂકંપની તીવ્રતા 6.9 હતી અને તેમાં 100 અબજ ડોલરથી થી નુકસાન થયું કોબે સરકારી ભૂકંપ પછી ચાલ્યા ગયેલ હજાર લોકોને પાછા આકર્ષવા માટે નવી સુવિધાઓ બનાવવામાં વર્ષો વિતાવ્યા